નમસ્કાર મિત્રો, આજે તારીખ 21 નવેમ્બર 2025ને આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના આપણે તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ મગફળીના ભાવ એવરેજ જોવા જઈએ તો 1300 આસપાસ દેખાઈ રહી છે મોટાભાગના તમામ માર્કેટ યાર્ડની અંદર. ખાસ કરીને આ સપ્તાહમાં મગફળીની બજારમાં 100 રૂપિયા સુધીનો ઉછાળો પણ જોવા મળતો હતો, તેમજ અમુક માર્કેટ યાર્ડમાં ઘણી બધી તેજી પણ જોવા મળતી હતી. હાલ આ ઉછાળો યથાવત ચાલી રહ્યો છે. એક બે માર્કેટ યાર્ડમાં 1600 સુધી પણ બજાર ઉત્તરામાં જોવા મળી રહી છે, પરંતુ અન્ય માર્કેટ યાર્ડમાં 1300 આસપાસ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ 990થી 1337 રૂપિયા, વડગામ 1061થી 1271 રૂપિયા, ધ્રોલ 890થી 1281 રૂપિયા, જેતપુર 671થી 1331 રૂપિયા, જામજોધપુર 800થી 1370 રૂપિયા, ખેડબ્રહ્મા 850થી 1011 રૂપિયા, વેરાવળ 800થી 1275 રૂપિયા, કોડીનાર 911થી 1370 રૂપિયા, પોરબંદર 930થી 1330 રૂપિયા, વાંકાનેર 700થી 1414 રૂપિયા, હળવદ 950થી 1526 રૂપિયા, વિસાવદર 975થી 1300 રૂપિયા, જુનાગઢ 850થી 1345 રૂપિયા, ખાંભા 850થી 1260 રૂપિયા, ટીટોઈ 950થી 1250 રૂપિયા, મોડાસા 1000થી 1505 રૂપિયા, સિદ્ધપુર 1048થી 1240 રૂપિયા, દાહોદ 960થી 1040 રૂપિયા, ધારી 806થી 1250 રૂપિયા, બોટાદ 870થી 1255 રૂપિયા, ડીસા 1051થી 1536 રૂપિયા, અમરેલી 700થી 1387 રૂપિયા, બાબરા 985થી 1325 રૂપિયા, મેદરડા 900થી 1330 રૂપિયા, સાવરકુંડલા 950થી 1321 રૂપિયા, ભાંભર 1150થી 1260 રૂપિયા, ધ્રાંગધ્રા 1038થી 1330 રૂપિયા, થરા 1100થી 1250 રૂપિયા, શિહોરી 1150થી 1251 રૂપિયા, ઈડર 1051થી 1239 રૂપિયા, કાલાવડ 900થી 1400 રૂપિયા, પાલનપુર 1071થી 1224 રૂપિયા, દિયોદર 1102થી 1411 રૂપિયા, જામખંભાળિયા 820થી 1238 રૂપિયા, મહુવા 888થી 1320 રૂપિયા, ધાનેરા 1050થી 1325 રૂપિયા, જસદણ 850થી 1325 રૂપિયા, જામનગર 900થી 1185 રૂપિયા, નેનાવા 1000થી 1268 રૂપિયા, ભીલડી 1100થી 1417 રૂપિયા, લાખાણી 1150થી 1272 રૂપિયા, થરાદ 1050થી 1311 રૂપિયા, હિંમતનગર 900થી 1671 રૂપિયા અને વિજાપુર 1100થી 1540 રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ 1075થી 1380 રૂપિયા, જેતપુર 681થી 1281 રૂપિયા, જામજોધપુર 750થી 1380 રૂપિયા, કોડીનાર 811થી 1186 રૂપિયા, મોરબી 800થી 1330 રૂપિયા, જુનાગઢ 900થી 1265 રૂપિયા, તલોદ 850થી 1551 રૂપિયા, અમરેલી 656થી 1170 રૂપિયા, મેદરડા 850થી 1200 રૂપિયા, સાવરકુંડલા 840થી 1190 રૂપિયા, ઈડર 1000થી 1598 રૂપિયા, કાલાવડ 950થી 1505 રૂપિયા, પાલનપુર 1100થી 1560 રૂપિયા, મહુવા 820થી 1246 રૂપિયા, પાઠાવાડા 1100થી 1580 રૂપિયા અને જામનગર 950થી 1280 રૂપિયા.